오늘 말씀은 성경을 배워 알기를 원하노라라는 주제 가지고 여러분과 함께 하나님 말씀 살펴보도록 하겠습니다.
આજે આવો આપણે હું ઈચ્છું છું કે તમે બાઇબલ શીખો અને સમજો વિષય હેઠળ પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ. જો આપણે પરમેશ્વર, પરમેશ્વરના નિયમો અને સ્વર્ગ જવાના માર્ગને સાચી રીતે જાણવા ઈચ્છતા હોય તો આપણે બાઇબલનો અભ્યાસ કરવો જોઈએ.
우리 하나님을 올바르게 알고 또 하나님의 법을, 하나님의 그 법도를 배우려면 성경을 배워야 되겠습니다. 성경을 알지 못하는 사람이 하나님의 법도 알 수 있을까요?
શું બાઇબલ ન સમજનાર વ્યક્તિ પરમેશ્વરના નિયમોને જાણી શકે છે? શું તેઓ જેમણે બાઇબલનો અભ્યાસ નથી કર્યો પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરના અસ્તિત્વને સમજી શકે છે?
성경을 배워보지 아니하는 사람이 하나님의 아버지가 계신지 어머니가 계신지 알 수 있을까요?
શું કોઈ વ્યક્તિ જેણે બાઇબલનો અભ્યાસ નથી કર્યો તે પરમેશ્વરના રાજ્યની મહિમાને સમજી શકે છે?
성경을 배워보지 않은 사람이 하나님 나라가 영화로운 것 알 수 있을까요?
ના. એટલે આપણે બાઇબલનો અભ્યાસ કરવો જોઈએ.
성경을 배워야 우리가 사방 끝까지 이 복음을 지금 전하고 다니는 것도 성경을 사실은 가르치러 다니는 것 아니겠습니까?
જ્યારે આપણે સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી સુવાર્તાનો પ્રચાર કરીએ છીએ તો આપણે લોકોને બાઇબલ વિશે જણાવીએ છીએ, ખરું ને? આપણે જે કાર્ય કરી રહ્યા છીએ તે ખૂબ સરળ છે.
우리가 하고 있는 건 아주 간단합니다. 성경을 가르치는 직무가 우리가 하고 있는
આપણે જે કર્તવ્ય નિભાવી રહ્યા છીએ તે બાઇબલનું શિક્ષણ છે.
먼저 진리를 받은 사람들, 나중에 진리 받은 사람들에게 성경을 가르칠 줄 아는, 성경을 알려줄 줄 아는 그런 우리 모두가 반드시 되셔야 되겠습니다.
જેમણે પહેલા સત્ય મેળવ્યું તેમણે જાણવું જોઈએ કે પછી આવનારાઓને બાઇબલ કેવી રીતે શીખવવું. તો પછી આપણે બાઇબલનો અભ્યાસ કેમ કરવો જોઈએ?
그럼 왜 우리가 성경을 배워야 됩니까?
બાઇબલનો અભ્યાસ કરવાથી આપણે તેમાં શું મેળવી શકીએ છીએ?
성경을 상고하면 그 속에서 발견할 수 있습니까?
આપણે પરમેશ્વર, અનંત જીવન અને સ્વર્ગ જવાનો માર્ગ શોધી શકીએ છીએ.
영생을 발견할 수 있고 하나님을 발견할 수 있고 천국 길을 발견할 수 있습니다. 그래서 요한복음 오 장에서 너희가 성경에서 영생을 줄 생각하고 성경을 상고하고 열심히 배우고 살피라는 얘기죠.
જેમ કે યોહાન અધ્યાય પાંચમાં લખ્યું છે, તમે શાસ્ત્ર તપાસી જુઓ છો, કેમ કે તેઓથી તમને અનંત જીવન છે. આપણે બાઇબલનો ખંતથી અભ્યાસ કરવો જોઈએ.
그래서 우리가 성경을 배우고 상고해야 될 이유가 바로 그런 가운데 있습니다.
આ જ કારણ છે કે આપણે બાઇબલનો અભ્યાસ કરવાની અને શીખવાની જરૂર છે.
하나님을 알고 하나님의
પરમેશ્વરે આપણને બાઇબલનો ખંતથી અભ્યાસ કરવા માટે કહ્યું, જેથી આપણે પરમેશ્વર, તેમના નિયમો અને સ્વર્ગના રાજ્યને સમજી શકીએ.
천국을 알 수 있는 부분이 성경을 열심히 상고하라는 교훈의 말씀을 주셨습니다.
તેમજ બાઇબલ દ્વારા આપણને કેવા પ્રકારનું જ્ઞાન આપી શકાય છે?
그리고 성경을 또한 우리에게 어떤 지혜를 제공한다고요? 예, 구원에 이르는 지혜까지 성경에서 제공을 하니까 그래서 성경을 배워야 된다.
આ તે જ્ઞાન છે જે આપણી આત્માઓને ઉદ્ધાર તરફ લઈ જઈ શકે છે. તેથી આપણે ચોક્કસપણે બાઇબલનો અભ્યાસ કરવો જોઈએ. પ્રેરિત પાઉલે પ્રચાર કરવા માટે ઘણા શહેરોની યાત્રા કરી, પણ જ્યારે તેણે બેરિયા નામના પ્રદેશની મુલાકાત લીધી
사도 바울은 물론 많은 도시마다 전도를 하는 베레아라는 한 지역에 가보니까 데살로니가 사람들보다는 베레아 사람들이 훨씬 더 사람들의 그 성격이 신사적이었다는 사실을 발견했습니다.
તો તેને ખબર પડી કે બેરિયાના લોકો થેસલોનિકીઓની સરખામણીમાં વધારે ઉમદા પાત્રના હતા.
이 사람들은 굉장히 신사적이었어요.
બેરિયાના લોકો સ્વભાવમાં એટલા નમ્ર હતા કેમ કે તેઓ દરરોજ બાઇબલની વાતોની કાળજીપૂર્વક તપાસ અને તેનો અભ્યાસ કરતા હતા.
성경 말씀이 과연 그러한가 그러하지 않는가 날마다 성경을 통해서 살피고 성경을 배운 사람들이었기 때문에 사도 바울은 그들이 신사적인 사람이다.
તેથી પ્રેરિત પાઉલે પ્રેરિતોના કૃત્યો અધ્યાય સત્તરમાં કહ્યું, તેઓ સદ્ગુણા છે.
이렇게 또 사도행전 십칠 장에서 기록하고 있습니다. 또한 고린도전서 십 장, 십일 장, 십이 장에 기록된 그 내용의 말씀을 보면 너희가 성경을 알지 못하기를 내가 원치 않는다.
જ્યારે આપણે એક કરિંથીઓ અધ્યાય દસ, અગિયાર અને બારના શબ્દો જોઈએ છીએ તો આ કહે છે, મારી ઈચ્છા નથી કે તમે આ બાઇબલ વિશે અજાણ્યા રહો.
성경은 꼭 알아야 돼요.
તમારે બાઇબલ જાણવું જ જોઈએ, એટલે તમારે તેનો અભ્યાસ કરવો જોઈએ.
그러니 꼭 배워야 됩니다. 이런 내용을 십 장, 십일 장, 십이 장에 영어로 기록하고 있습니다.
તેનો ઉલ્લેખ અધ્યાય દસ, અગિયાર અને બારમાં સતત કરવામાં આવ્યો હતો. જો કે બાઇબલનો અભ્યાસ કરતી વખતે આપણે ક્યારે પણ બાઇબલનું આપણી રીતે અર્થઘટન ન કરવું જોઈએ, જે ખરેખરમાં બાઇબલ શીખવે છે તેનાથી વિપરીત હોઈ શકે છે.
그렇지만 성경을 배우는 데 있어서 자기 얘기대로 성경에서 가르치지 않는 자기 마음대로 엉뚱하게 성경을 해서는 또 안 된다고 되어 있죠. 베드로후서 삼 장 십사 절의 말씀입니다.
આવો આપણે બે પિતર અધ્યાય ત્રણ વચન ચૌદ જોઈએ. એ માટે વહાલાઓ, તેઓની રાહ જોઈને તમે તેમની નજરે નિષ્કલંક તથા નિર્દોષ થઈને શાંતિમાં રહેવાને યત્ન કરો
그러므로 사랑하는 자들아, 너희가 이것을 바라보나 주 앞에서 점도 없고 흠도 없이 평강 가운데 나타나기를 힘쓰라. 또 우리 주의 오래 참으심이 구원이 될 줄로 여기라.
અને આપણા પ્રભુનું ધૈર્ય તારણ છે એમ માનો. આપણા વહાલા ભાઈ પાઉલે પણ તેને અપાયેલી બુદ્ધિ પ્રમાણે તમને એ જ પ્રમાણે લખ્યું છે.
우리 사랑하는 형제 바울도 그 받은 지혜대로 너희에게 이같이 썼고 또 그 모든 편지에 이런 일에 관하여 말하였으되 그 중에 알기 어려운 것이 들어있으니 금식한 자들과 세지 못한 자들은 곧 성경과 같이 그것도
તેના સર્વ પત્રોમાં પણ આ વાતો વિશે તેણે એમ જ કહ્યું છે. તે પત્રોમાં કેટલીક વાતો સમજવાને અઘરી છે અને જેમ બીજા લેખોનો તેમ એ વાતોનો પણ અજ્ઞાન તથા અસ્થિર માણસો પોતાના નાશને માટે તેઓ શું કરે છે? મારીંચડીને અવળો અર્થ કરે છે.
억지로 풀다가 스스로 멸망에 일어나니라 하고 했습니다.
આપણે બાઇબલનો અભ્યાસ કરવો જોઈએ.
성경을 배우라고 했는데 성경을 괜히 억지로 연구해서 틀렸다 하는 것은 아닙니다.
જો કે તેનો અર્થ આ નથી કે આપણે આપણી રીતે બાઇબલનું અર્થઘટન કરવું કે તેને બગાડવું જોઈએ.
이 성경은 수십 번, 수백 번, 수천 번을 읽는다.
માણસની ક્ષમતાથી ભલે કોઈ બાઇબલને સેંકડો કે હજારો વાર વાંચે, પણ આપણે તેમાં પરમેશ્વરની બધી ઈચ્છા છુપાવી શકતા નથી.
이 성경에 진짜 하나님 그 감춰진 뜻을 사람의 어떤 능으로 발견할 수 없기 때문에 누구에게 배워야 된다고 했습니까?
આ કારણે આપણે કોની પાસેથી બાઇબલ શીખવું જોઈએ?
미가서 사 장에 보면 그가 그 도로 우리에게 가르치시리니 배워받은 우리는 그 길대로 가리라 했습니다.
મીખા અધ્યાય ચાર પ્રમાણે તે આપણને તેના માર્ગો વિશે શીખવશે અને આપણે જેમણે તેમના શિક્ષણને સ્વીકાર્યું છે તેઓ તેમના માર્ગ પર ચાલીશું. આપણે શિક્ષાઓને તે રીતે શીખવી જોઈએ જેવી રીતે પરમેશ્વરે તેમને માનવજાતિને આપી છે.
하나님께서 오셔서 우리에게 가르쳐 주신 그 내용을 그대로 배워야 되겠습니다. 그걸 배우라고 하는 것인데요.
આ તે છે જે પરમેશ્વર ઈચ્છે છે કે આપણે શીખીએ.
배우라고 하니까 이렇게 연구하고 연구해서 이런저런 어떤 이상한 이론을 만들어내도 되는 것인가?
જ્યારે પરમેશ્વરે આપણને શીખવા માટે કહ્યું તો શું તેનો અર્થ આ છે કે આપણે વચનોને એક સાથે જોડીને કોઈ વિચિત્ર સિદ્ધાંત બનાવી શકીએ છીએ?
그건 절대 아닙니다.
બિલકુલ નહીં. આપણે માત્ર પરમેશ્વરથી શીખવું જોઈએ.
하나님께 배워야 됩니다. 예, 그래서 미가서 사 장에 보면 나중에 그가 그 도로 우리에게 가르치신다고 되어 있습니다.
તેથી જ મીખાહ અધ્યાય ચારમાં લખ્યું છે, પાછલા દિવસોમાં તે આપણને તેના માર્ગો વિશે શીખવશે. તેનો અર્થ છે કે આપણે પરમેશ્વરથી પરમેશ્વરની શિક્ષાઓ શીખવી જોઈએ.
그 가르침을 우리가 배워야 됩니다. 왜냐하면 우리 하나님께서 많이 영원한 천국에 우리가 나아갈 수 있는 그 길을 열어주십니다.
એવું એટલે છે કેમ કે માત્ર પરમેશ્વર જ આપણા માટે સ્વર્ગના અનંત રાજ્યમાં પ્રવેશ કરવાનો માર્ગ ખોલવામાં સક્ષમ છે.
하나님만이 우리를 영원한 천국으로 들어갈 수 있도록 그 손잡아서 우리를 인도하실 수 있는 권능이 하나님께 있기 때문 아니겠습니까?
માત્ર પરમેશ્વર પાસે જ આપણને ત્યાં દોરવણી કરવાની જોરદાર શક્તિ છે. જ્યારે આપણે પરમેશ્વરની બધી શિક્ષાઓને એક સાથે સંકલિત કરીએ છીએ તો આપણે તેને સુવાર્તા કહી શકીએ છીએ.
이런 하나님의 모든 가르침을 우리는 하나로 묶어서 표현할 때 복음이라고 이렇게 표현하고 있습니다.
그 복음을 많은 사람들이 배우고 성경을 통해서 그것을 배워야 되겠죠.
દરેક વ્યક્તિએ બાઇબલ દ્વારા સુવાર્તા શીખવી જોઈએ. તેથી આપણને આ યુગમાં ઘણા બધા લોકો સુધી આ સુવાર્તા પહોંચાડવાનું મિશન આપવામાં આવ્યું છે.
그 복음을 많은 사람들에게 알리고 전하는 이 사명이 마지막 미션 우리에게 있다는 것을 다시 한번 명심하시고 갈라디아서 일 장 열어보도록 합시다.
આવો આપણે ગલાતીઓ અધ્યાય એકમાં જઈને એકવાર ફરી આ મિશનને આપણા મનમાં અંકિત કરીએ.
갈라디아서 일 장 일 절의 말씀.
આવો આપણે ગલાતીઓ અધ્યાય એક વચન છ જોઈએ. મને નવાઈ લાગે છે કે જેમણે તમને ખ્રિસ્તની કૃપાથી બોલાવ્યા તેમને મૂકીને તમે એટલા બધા વહેલા જુદી સુવાર્તા તરફ ફરી જાઓ છો.
은혜로 너희를 부르시기를 이같이 속히 떠나 다른 복음을 쫓는 것을 내가 이상히 여긴다 했습니다. 여기에서 복음이라고 하는 것은 마가복음 일 장 일 절에 예수 그리스도의 복음의 시작이다 하시면서 그리스도의 그 모든 가르침과 행하신 행동, 이것이 전부 복음으로서 나열이 되어 있습니다.
અહીંયા સુવાર્તા શું છે? જ્યારે આપણે માર્ક અધ્યાય એક વચન એકને જોઈએ છીએ તો તે કહે છે, ઈસુ ખ્રિસ્તની સુવાર્તાની શરૂઆત. ખ્રિસ્તની બધી શિક્ષાઓ અને કાર્યોને સુવાર્તા માનવામાં આવે છે.
근데 성경을 배우지 못한 사람들은, 성경을 배우지 못한 사람들은 오늘날 교회에 가면 교회에서 행하는 모든 것이 전부 다 복음에 입각해서 그런 어떤 예배가 이루어지고 복음에 입각해서 모든 행사가 이루어지는 줄로 알고 있습니다.
પણ જે લોકોએ ક્યારે બાઇબલનો અભ્યાસ નથી કર્યો, ભૂલથી માની લે છે કે આજકાલ ચર્ચોમાં આયોજિત બધી આરાધના અને કાર્યક્રમો સુવાર્તાના પ્રમાણે છે. તેઓ ભૂલ કરે છે કેમ કે તેમણે ક્યારે બાઇબલનો અભ્યાસ નથી કર્યો.
성경을 안 배우고
તેમણે અભ્યાસ ન કર્યો હોવાથી તેથી જ્યારે આપણે પૂછીએ છીએ, તમે ઈસુના નામથી કેમ પ્રાર્થના કરો છો?
성경을 배우지 않으니까 왜 예수 이름으로 우리가
તેઓ જવાબ આપે છે, આપણે ઈસુ પર વિશ્વાસ કરનાર ચર્ચ છીએ, તેથી આપણે તેમના નામથી પ્રાર્થના કરવી જોઈએ.
우리는 교회가 예수 믿는 교회, 예수 이름으로 기도하는 거예요. 우리는 예수
આપણા વિશે શું? ઈસુના આવ્યા પહેલા જૂના કરારના સમયમાં સંતોએ યહોવાના નામથી પ્રાર્થના કરી, પણ આ યુગમાં લોકો ઈસુના નામથી કેમ પ્રાર્થના કરે છે?
구약시대 여호와 이름으로 기도했습니다. 왜 지금 이 시대는 예수 이름으로 하는 사람들이 그 이유를 우리가 압니까 모릅니까?
શું આપણે તેનું કારણ જાણીએ છીએ કે નહીં? દરેક વ્યક્તિ જેણે દરેક યુગમાં ઉદ્ધારકર્તા અને નવા નામ વિશે અભ્યાસ કર્યો છે તે જવાબ જાણે છે.
시대별로 역사와서 배운 사람들은 다 알 수 있겠지. 저절로 다 알아요.
તેઓ તરત જ જવાબ સમજી શકે છે.
여러분, 성경을 배우는 이 시대에 중요한 일이에요.
ભાઈઓ અને બહેનો, આ યુગમાં બાઇબલનો અભ્યાસ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે.
그 성경에 대한 가르침을 주신 그 내용을 전부 우리는
તેથી આપણે પરમેશ્વરે આપણને જે શીખવ્યું તેનો ખંતથી અભ્યાસ કરવો જોઈએ અને પ્રચાર કરવાની આપણી ક્ષમતાને તેજ કરવી જોઈએ, જેથી આપણે પરમેશ્વરની બધી શિક્ષાઓને સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી પહોંચાડી શકીએ.
열심을 내서 말씀을 갈고 닦아서 사마리아 땅까지 다 전할 수 있는 우리가 되어야 되겠습니다. 예. 칠 절입니다.
વચન સાત.
다른 복음은 없나니 다만 어떤 사람들이 너희를 요란케 하여 그리스도의 복음을 어떻게 한다고 했습니까?
તે બીજી સુવાર્તા નથી, માત્ર કેટલાક તમને હેરાન કરે છે અને ખ્રિસ્તની સુવાર્તાને શું કરે છે? ઉલટાવી નાખવા ચાહે છે.
예. 아니, 그리스도의 복음이 있는데 그리스도의 복음이 아닌 다른 것을 변명시키려고 하는 거예요.
ખ્રિસ્તની સુવાર્તા પ્રાપ્ત કરવાના બદલે લોકો તેને ઉલટાવી નાખવા ચાહે છે.
열심히 우리가 또 공부해야 됩니다.
ત્યારે શું આપણે બાઇબલનો ખંતથી અભ્યાસ કરવો જોઈએ અને પરમેશ્વરે આપણને આપેલી સાચી શિક્ષાઓથી સંમત ન થવું જોઈએ?
우리 하나님께서 가르쳐 주신 그 말씀에 적합하지 않은 우리가 해야 되겠죠.
આવો આપણે વચન આઠ સાથે ચાલુ રહીએ.
팔 절에 계십니다. 그러나 우리나 혹 하늘로부터 천사라 우리가 너희에게 전한 복음 외에 다른 복음을 전하면 뭐가 온다고 했습니까?
પણ જે સુવાર્તાને અમે તમને પ્રગટ કરી તે વિના બીજી સુવાર્તા જો અમે અથવા આકાશનો કોઈ દૂત પણ તમને પ્રગટ કરે, કેવા પ્રકારનું પરિણામ આવશે? તે પરમેશ્વર પર બિલકુલ પણ વિશ્વાસ ન કરવા કરતા પણ ખરાબ છે.
차라리 믿는 것만 못한 그런 결과가 나온다고 했습니다.
જો કોઈ બીજી સુવાર્તા પ્રગટ કરે તો તે શાપિત થાવ.
다른 복음을 전하면 저주를 받을지어다. 구 절입니다.
વચન નવ.
우리가 전에 말하였거니와 내가 지금 다시 말하노니 만일 누구든지 너희에게 받은 것 외에 다른 복음을 전하면 저주를 받을지어다.
જેમ અમે અગાઉ કહ્યું હતું તેમ હમણાં હું ફરીથી પણ કહું છું કે જે સુવાર્તા તમે પામ્યા છો તે વિના બીજી સુવાર્તા જો કોઈ તમને પ્રગટ કરે તો તે શાપિત થાવ.
연거푸 연거푸 반복하고 있습니다.
પાઉલે વારંવાર આ વાત પર ભાર આપ્યો.
오직 하나님께서 가르침 주시고 배우게 하시고 그리스도의 복음 안에 우리 모든 믿음이 운용이 되어야 되고 그 안에서 열심을 내야 되겠습니다.
આપણે આપણા વિશ્વાસનો અભ્યાસ કરવો જોઈએ અને માત્ર ખ્રિસ્તની સુવાર્તા માટે ખંતથી કામ કરવું જોઈએ જે પરમેશ્વરે આપણને આપી છે. ભલે આપણે એક અલગ સુવાર્તા માટે સખત મહેનત કરીએ જે બિલકુલ પણ સુવાર્તા નથી, તો પણ પરમેશ્વર સાથેના આપણા સંબંધનું શું થશે?
그 복음 아닌 그 어떤 복음 안에서 열심을 낸다 할지라도 하나님과 대한 관계가
આપણે જેટલું વધારે સખત મહેનત કરીએ છીએ તેટલા જ આપણે પરમેશ્વરથી દૂર થતા જઈશું અને પરમેશ્વરના દુશ્મન બની જઈશું.
열심히 내면 낼수록 하나님과 더 거리가 멀어지게 되고 하나님과 더 원수가 될 수밖에 없는 것입니다. 예, 그래서 우리가 성경을 배워야 될 이유들이 이런 많은 어떤 이유가 있기 때문에 오늘 우리가 지금 안식일이나 이 안식일이나 또 우리가 이렇게 행하는 것이 유월절 이런 것이 그리스도의 복음인가 이것도 성경을 통해서 배워야 되겠습니다.
આપણી પાસે બાઇબલનો અભ્યાસ કરવાના ઘણા કારણો હોવાથી, તેથી આપણે બાઇબલ દ્વારા આ શીખવાની જરૂર છે કે શું સાબ્બાથ દિવસ અને નવો કરાર પાસ્ખા પર્વ, જે આજે આપણે મનાવી રહ્યા છે, તે ખ્રિસ્તની સુવાર્તા છે કે નહીં. એક એક કરીને આ પ્રશ્નોના જવાબ આપવાથી આવો આપણે પરમેશ્વરના લોકો બનીએ જે સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી આ સુવાર્તાનો પ્રચાર કરી શકે છે.
오늘 이 문제부터 하나씩 그 문제를 풀어가면서 사마리아 단에서 복음을 전할 수 있는 우리 모두
આવો આપણે માર્ક અધ્યાય એક વચન એક પર એક નજર કરીએ.
마가복음 일 장 일 절의 말씀 함께 보시겠습니다.
ઈશ્વરના પુત્ર ઈસુ ખ્રિસ્તની આ સુવાર્તા છે.
하나님의 아들 예수 그리스도의 복음의 시작이라고 했습니다.
એનો આરંભ.
자, 복음의 시작이라고 하신 것은 맨 처음 예수님께서 우리에게 공표해 주시고 행하신 일이 뭐였습니까?
જેમ ઈસુએ સુવાર્તાનું અમલીકરણ કરવાનું શરૂ કર્યું, ઈસુ દ્વારા આપણા માટે સ્થાપિત પહેલો નમૂનો શું છે?
삼 절에 계속
આવો આપણે વચન ત્રણ સાથે ચાલુ રહીએ.
광야에 외치는 자의 소리가 있어 가로되 너희는 주의 길을 예비하라 그의 첩경을 평탄케 하라.
અરણ્યમાં કોઈ પોકારી રહ્યું છે કે પ્રભુનો માર્ગ તૈયાર કરો, તેમના રસ્તા સીધા કરો. એ પ્રમાણે યોહાન અરણ્યમાં બાપ્તિસ્મા આપતો અને પાપોની માફીને માટે પસ્તાવાનું બાપ્તિસ્મા જાહેર કરતો હતો.
그 기록과 같이 세례 요한 즉 침례 요한이 광야에서 죄 사함을 받게 하는 회개의 침례를 전파하고 온 유대 지방과 예루살렘 사람이 다 나아가 자기 죄를 자복하고 요단강에서 침례를 받고 요한은 양털옷을 입고 허리에 가죽띠를 띠고 꿀과 사청을 먹고 그가 전파하여 가로되 나보다 능력 많으신 이가 내 뒤에 오시나니 나는 굽혀 그의 신발의 닦기도 마땅치 못하겠노라.
અને આખા યહૂદિયા દેશના તથા યરૂશાલેમના રહેવાસીઓ તેની પાસે ગયા અને બધા પોતાના પાપ કબૂલ કરીને યર્દન નદીમાં તેનાથી બાપ્તિસ્મા પામ્યા. અને યોહાનનો પોશાક ઊંટના વાળનો હતો ને તેની કમરે ચામડાનો પટો હતો અને તે તીડો તથા રાની મધ ખાતો હતો. અને તેણે એવું પ્રગટ કર્યું, મારા કરતા જે સમર્થ છે તે મારી પાછળ આવે છે, હું તો નીચો નમીને તેમના ચંપલની વાદરીએ છોડવા યોગ્ય નથી.
나는 너희에게 물로 세례 즉 침례를 주었거니와 그는 성령으로 너희에게 침례를 주리라.
મેં પાણીથી તમારું બાપ્તિસ્મા કર્યું છે ખરું, પણ તે પવિત્ર આત્માથી તમારું બાપ્તિસ્મા કરશે. અને તે દિવસોમાં એમ થયું કે ઈસુ ગાલિલના નાસરેથથી આવ્યા ને યર્દનમાં યોહાનથી બાપ્તિસ્મા પામ્યા.
그때 예수께서 갈릴리 나사렛에서로부터 와서 요단강에서 요한에게 침례를 받으시고 물에서 올라오시더라 하고 했습니다.
અને તરત તેમણે પાણીમાંથી ઉપર આવીને
맨 처음 그리스도께서 침례라는 이와 같은 복음의 시작이라고 볼 수 있겠습니다.
ઈસુએ શરૂઆતમાં બતાવેલો પહેલો નમૂનો બાપ્તિસ્મા હતું. આને સુવાર્તાની શરૂઆત માની શકાય છે.
자, 그 다음 이제 그리스도께서 또 행하신 일 가운데 십사 절로 넘어가겠습니다.
હવે ખ્રિસ્તના સર્વ કાર્યોમાંથી આવો આપણે વચન ચૌદ જોઈએ. અને યોહાનના પરસ્વાધીન કરાયા પછી ઈસુ ગાલિલમાં આવ્યા ને ઈશ્વરની સુવાર્તા પ્રગટ કરતા તેમણે કહ્યું, સમય પૂરો થયો છે ને ઈશ્વરનું રાજ્ય પાસે આવ્યું છે, પસ્તાવો કરો ને સુવાર્તા પર વિશ્વાસ કરો.
요한의 잡힌 예수께서 갈릴리에 오셔서 하나님의 복음을 전파하여 가라사대 때가 차고 하나님 나라가 가까웠으니 회개하고 복음을 믿으라 하시더라 하고 했습니다. 복음을 믿으라 하시는데 복음에 대해서 우리가 배우지 아니하면 믿을 수가 있습니까?
ઈસુએ કહ્યું, સુવાર્તા પર વિશ્વાસ કરો, પણ સુવાર્તાનો અભ્યાસ કર્યા વિના આપણે તેના પર કેવી રીતે વિશ્વાસ કરી શકીએ?
없습니까? 예.
માર્ક અધ્યાય એક વચન એકવીસ.
마가복음 일 장 이십일 절입니다. 저희가 가버나움에 들어가매 예수께서 안식일에 회당에 들어가 가르치심에 뭇 사람이 그의 교훈에 놀라며 이는 그가 가르치는 것이 권세 있는 자와 같고 서기관들과 같지 아니함이로라 하고 했습니다.
અને તેઓ કપરનાહૂમમાં ગયા ને તરત વિશ્રામવારે સભાસ્થાનમાં જઈને તેમણે ઉપદેશ આપ્યો. અને તેઓ તેમના ઉપદેશથી નવાઈ પામ્યા, કેમ કે શાસ્ત્રીઓની જેમ નહીં, પણ જેને અધિકાર હોય તેની જેમ તેમણે તેઓને ઉપદેશ આપ્યો.
자, 예수님께서 안식일 지키는 것 누구의 규례라고 누가복음 사 장에는 기록되어 있습니까?
લુક અધ્યાય ચાર પ્રમાણે સાબ્બાથ દિવસ પાળવાની આજ્ઞા કોની છે?
예, 당신의 규례로서 안식일 예배에 임하신 예수님의 모습을 복음 가운데서 또 볼 수가 있습니다.
સુવાર્તામાં આપણે વિભિન્ન નોંધો જોઈ શકીએ છીએ કે ઈસુએ સાબ્બાથ દિવસની આરાધનાને તેમની રીતિ તરીકે પાળી.
누가복음 십사 장 십이 절입니다.
માર્ક અધ્યાય ચૌદ વચન બાર.
무교절의 첫날 곧 유월절이라는 잔칫날에 제자들이 예수께 여짜오되 우리가 어디에 가서 선생님으로 유월절을 저녁에 예배하기를 원하십니까?
બેખમીર રોટલીના પર્વને પહેલે દિવસે લોકો પાસ્ખાયજ્ઞ કરતા હતા, ત્યારે તેમના શિષ્યો તેમને પૂછે છે, તમે પાસ્ખા ખાવા માટે અમે ક્યાં જઈને તૈયારી કરીએ એ વિશે તમારી શી ઈચ્છા છે?
하매 예수께서 제자 중에 둘을 보내시며 가라사대 성읍으로 들어가라.
તે પોતાના શિષ્યોમાંના બેને મોકલે છે ને તેઓને કહે છે, શહેરમાં જાઓ ને પાણીની ગાગર લઈ જતો એક માણસ તમને મળશે, તેની પાછળ પાછળ જાઓ અને જ્યાં તે પેસે ત્યાંના ઘરધણીને કહો, ઉપદેશક કહે છે કે મારે ઉતરવાની ઓરડી ક્યાં છે કે જ્યાં હું મારા શિષ્યો સાથે પાસ્ખા ખાઉં?
물을 한 가지고 가는 사람을 만나리니 그를 따라 들어가서 어디 가든지 그의 들어가는 그 집 주인에게 이르되 선생님이 말씀이 내가 내 제자들과 함께 유월절을 먹을 나의 객실이 어디에 있느냐 하시더라.
અને તે તમને એક મોટી મેડી શણગારેલીને તૈયાર કરેલી બતાવશે, ત્યાં આપણે માટે તૈયારી કરો.
그리하면 자기를 보이고 예비된 큰 다락방을 보이리니 거기서 우리를 위하여 예비하라 하니 저희가 나가 성전에 들어가서 예수의 하신 말씀대로 만나 유월절을 예비하더라 했습니다.
તે શિષ્યો નીકળીને શહેરમાં આવ્યા ને જેવું તેમણે તેઓને કહ્યું હતું તેવું તેઓને મળ્યું, અને તેઓએ ત્યાં પાસ્ખા તૈયાર કર્યું.
자, 이렇게 해서 유월절을 예수님께서 제자들과 함께 지키시는 장면도 복음 가운데 또 한 부분으로서 기록되어 있습니다.
ઈસુના પોતાના શિષ્યોની સાથે પાસ્ખા પર્વ મનાવવાના દ્રશ્યને પણ સુવાર્તાના ભાગના રૂપમાં નોંધ કરવામાં આવ્યું છે.
안식일을 지키는 것도 복음이고 유월절 지키는 것도 복음이요, 침례 받는 것도 결국 복음입니다.
સાબ્બાથ દિવસ અને પાસ્ખા પાળવું એ સુવાર્તા છે. બાપ્તિસ્મા પણ સુવાર્તા છે.
자, 그러면 그리스도께서 행하신 이 모든 흔적을 우리는 반드시 따라야 되겠습니다.
ખ્રિસ્તના બધા પદચિહ્નોને અનુસરીને આપણે તેમના માર્ગ પર ચાલવું જોઈએ.
또한 마가복음 칠 장에서는 이 복음을 가리켜서 하나님의 계명이라고도 표현한 장면이 있죠.
માર્ક અધ્યાય સાતમાં એક દ્રશ્ય છે જ્યાં સુવાર્તાને ઈશ્વરની આજ્ઞા કહેવામાં આવી હતી. જેમ કે માર્ક અધ્યાય સાત વચન છમાં આ લખ્યું છે, અને તેમણે તેઓને કહ્યું, તમે ઢોંગીઓ સંબંધી યશાયાએ ઠીક પ્રબોધ કર્યો છે, તેમ લખેલું છે, આ લોકો હોઠોએ મને માને છે, પણ તેઓના હૃદયો મારાથી વેગળા રહે છે.
칠 장 일 절의 말씀 보시면 가라사대 이사야가 너희 매독한 자에 대하여 잘 예언하여 기록하였으되 이 백성이 입으로는 경배하고 마음은 내게서 멀도다.
પણ તેઓ પોતાના મત દાખલ માણસોની આજ્ઞા શીખવતા મને વ્યર્થ ભજે છે.
사람의 계명으로 경을 삼 가르치며 나를 헛되이 경배하는도다 하였나니라. 이 사람의 계명을
માણસોની આજ્ઞા કેમ વ્યર્થ માનવામાં આવે છે?
왜 헛되냐 하고 보니까 그리스도의 복음이 아니었습니다.
એવું એટલે છે કેમ કે તે ખ્રિસ્તની સુવાર્તા નથી, તે એક અલગ સુવાર્તા છે.
다른 복음이죠.
તમે ઈશ્વરની આજ્ઞા પડતી મૂકીને માણસોના સંપ્રદાય પાળો છો.
너희가 하나님의 계명을 버리고 사람의 유전을 지키느니라.
અને તેમણે તેઓને કહ્યું, તમે તમારા સંપ્રદાય પાળવા માટે ઈશ્વરની આજ્ઞા ઠીક રદ કરો છો.
또 가라사대 너희가 너희 유전을 지키려고 하나님의 계명을 잘도 저버린다 하고 했습니다. 자, 이를 지키려고 뭘 저버리고?
રવિવારની આરાધના કરવા માટે તેમણે શું છોડ્યું? સાબ્બાથ દિવસ.
안식일을 저버리고 크리스마스 지키려고 유월절을 저버리고 그런 부분들을 오늘날 거짓된 교회에서 잘 찾아볼 수 있습니다.
નાતાલની ઉજવણી કરવા માટે તેમણે પાસ્ખાને જવા દીધો. આજકાલ આપણે જૂઠા ચર્ચોમાં બનતા ઘણા કિસ્સાઓ સરળતાથી જોઈ શકીએ છીએ. આવો આપણે કલોસીઓ અધ્યાય એક વચન ત્રેવીસ પર જઈએ.
골로새서 일 장 이십삼 절을
એટલે જો તમે વિશ્વાસમાં સ્થાપિત થઈને દૃઢ રહો અને જે સુવાર્તા તમે સાંભળી છે તેની આશામાંથી જો તમે ચલિત ન થાઓ, તો એ સુવાર્તા આકાશ નીચેના સર્વ પ્રાણીઓને પ્રગટ થઈ છે, અને હું પાઉલ, તે શું થયો?
만일 너희가 믿음에 거하고 후에 굳게 서서 너희 들은 바 복음의 소망에서 흔들리지 아니하면 그리하면 이 복음은 천하 만민에게 증거된 바요 나 바울은 이 복음에 모이
તેનો સેવક થયો છું.
하고요. 자, 이 사도 바울은 자기 자신을 복음의 일꾼이라고 표현했지만 다른 성경에서는 또 다른 표현이 있습니다.
પ્રેરિત પાઉલે પોતાને સુવાર્તાનો સેવક કહ્યો, પણ બીજા વચનમાં તેણે એક અલગ અભિવ્યક્તિનો ઉપયોગ કર્યો. આવો આપણે બે કરિંથીઓ અધ્યાય ત્રણ વચન છ જોઈએ.
고린도후서 삼 장 육 절의 말씀 보겠습니다. 저희가 또 새 언약의 일꾼 되기에 만족하셨다.
વળી તેમણે અમને નવા કરારના સેવકો થવા યોગ્ય કર્યા છે, અક્ષરના સેવકો તો નહીં, પણ આત્માના, કેમ કે અક્ષર મૃત્યુકારક છે, પણ આત્મા જીવનદાયક છે.
영문으로 하지 아니하고 영으로 하면 영은 죽이는 것이요 영은 살리는 것임이라 하고 했습니다. 사도 바울은 고린도후서 삼 장에서는 자신을 새 언약의 일꾼이다.
બે કરિંથીઓ અધ્યાય ત્રણમાં પ્રેરિત પાઉલે પોતાને નવા કરારનો સેવક કહ્યો,
골로새서 일 장에서는 복음의 일꾼이다.
પણ કલોસીઓ અધ્યાય એકમાં તેને સુવાર્તાનો સેવક કહેવામાં આવ્યો.
이 말씀은 새 언약이 곧 뭐라는 것입니까? 복음이, 복음이 곧 새 언약이라는 의미 아니에요.
નવા કરાર વિશે તેનો શું અર્થ છે? શું તેનો અર્થ આ નથી કે સુવાર્તા નવો કરાર છે?
그렇다면 새 언약은 복음이라고 했으니까 새 언약에 대해서 누가복음 이십이 장 칠 절의 가르침을 참고하시겠습니다.
આ કહે છે કે નવો કરાર સુવાર્તા છે, તો આવો આપણે નવા કરારને જોઈએ. આવો આપણે લુક અધ્યાય બાવીસ વચન સાત જોઈએ. બેખમીર રોટલીનો દિવસ આવ્યો કે જેમાં પાસ્ખાયજ્ઞ કરવો જોઈએ.
유월절 먹는 자리를 주의 때가 이른지라 예수께서 베드로와 요한을 보내시며 가로사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라 하고 했습니다.
તેમણે પિતરને તથા યોહાનને એમ કહીને મોકલ્યા, તમે જઈને આપણે માટે પાસ્ખા તૈયાર કરો કે આપણે તે ખાઈએ.
예, 베드로, 요한, 예수님의 열두 제자 가운데 핵심 제자들입니다.
પિતર, યોહાન, તેઓ બાર શિષ્યોમાં મુખ્ય શિષ્યો હતા. ઈસુએ તેમને પાસ્ખા તૈયાર કરવાનો નિર્દેશ આપ્યો.
그들에게 유월절을 준비하도록 시켰는데 제일 처음 복음에 대한 문제를 보다가 갑자기 이 장면으로 돌아왔는데 이 유월절이 바로 복음이고 새 언약이
થોડી વાર પહેલા આપણે સુવાર્તા વિશે વાત કરી રહ્યા હતા. આપણે આ દ્રશ્ય પર કેમ પાછા આવ્યા છીએ? એવું એટલે છે કેમ કે પાસ્ખા પર્વ સુવાર્તા અને નવો કરાર છે.
자, 이십 저녁 먹은 후에 잔도 이와 같이 하여 가로사대 이 잔은 내 피로 세우는 새 언약이니 곧 너희를 위하여 붓는 것이더라 하고 했습니다.
વચન વીસ. તે જ પ્રમાણે વાળું કર્યા પછી તેમણે પ્યાલો લઈને કહ્યું, આ પ્યાલો તમારે માટે વહેવડાવેલા મારા લોહીમાંનો નવો કરાર છે.
새 언약의 진리를 잠깐 시간을 참고도 되겠습니다만 오늘 우리는 좀 내용을 함축시켜서 유월절이라는 이 장면 가지고 과연 어느 교회에서 그리스도의 복음을 전하고 또 어떤 교회가 그리스도의 복음이 아닌 다른 복음을 전하고 있는가, 이걸 우리가 올바르게 배워야 됩니다.
આ પાસ્ખા પર્વની રાત હતી જ્યારે નવા કરારની ઘોષણા કરવામાં આવી હતી. પાસ્ખા દ્વારા આપણે પારખી શકીએ છીએ કે કયું ચર્ચ ખ્રિસ્તની સુવાર્તાનો પ્રચાર કરી રહ્યું છે અને કયું ચર્ચ અલગ સુવાર્તાનો પ્રચાર કરી રહ્યું છે. આપણે તેને સાચી રીતે સમજવાની જરૂર છે.
유월절을 가리켜서 이 잔은 내 피로 세우는 새 언약이니 너희를 위하여 붓는 것이더라 하고 했습니다.
પાસ્ખાના વિષયમાં ઈસુએ કહ્યું, આ પ્યાલો તમારે માટે વહેવડાવેલા મારા લોહીમાંનો નવો કરાર છે.
자, 그렇다면 오늘날 유월절을 전하는 그 교회는 그리스도의 복음을 지키고 있는 교회, 유월절 이 진리를 거부하고 또 지키지 않고 있는 교회가 거기는 틀림없이 그리스도의 복음이 아닌 다른 복음이 그 교회를 지배하고 있다는 사실을 이해를 하시면 되겠습니다.
તેથી જે ચર્ચ પાસ્ખા પર્વ મનાવે છે તે તે ચર્ચ છે જે ખ્રિસ્તની સુવાર્તાનું પાલન કરે છે. જો કોઈ ચર્ચ નવા કરારના સત્યનો નકાર કરે છે અથવા તેને પાળતું નથી, તો તે ચર્ચ નિઃશંકપણે ખ્રિસ્તની સુવાર્તા દ્વારા નહીં પણ એક અલગ સુવાર્તા દ્વારા નિયંત્રિત થાય છે. આ તે છે જેને આજે આપણે સમજવાની જરૂર છે.
자, 복음은 어떤 하나님의 약속이 담겨 또 복음이 하는 역할이 무엇이길래
સુવાર્તામાં પરમેશ્વરનું વચન શું છે અને સુવાર્તા શું ભૂમિકા નિભાવે છે? આવો આપણે એફેસીઓ અધ્યાય ત્રણ વચન છ પર જઈએ અને સમજીએ કે પરમેશ્વરે આપણને સુવાર્તા એટલે નવા કરારનો પ્રચાર કરવાની આજ્ઞા કેમ આપી.
에베소서 전하고자 하신 이유가 어떤 에베소서 삼 장 육 절의 말씀 보겠습니다.
이는 이방인들이 복음으로 말미암아, 자, 이방인이라고 하게 되면 하나님을 믿지 않았던 사람들이죠.
એટલે કે વિદેશીઓ ખ્રિસ્ત ઈસુમાં સુવાર્તા દ્વારા. વિદેશીઓ તે લોકો છે જે પરમેશ્વર પર વિશ્વાસ નથી કરતા. જે લોકો વિશ્વાસ નથી કરતા તેઓ પણ જો નવા કરારને સ્વીકાર કરે અને તેની શિક્ષાઓ પ્રમાણે જીવે તો સુવાર્તા દ્વારા ખ્રિસ્ત ઈસુમાં વારસ બની શકે છે.
예, 믿지 않았던 사람들조차도 새 언약을 받아들이고 새 언약의 모든 그 가르침대로 행하게 되면 그 복음으로 말미암아 그리스도 예수 안에서 함께 후사가 될 수 있다고 했습니다.
જેમ કે લખવામાં આવ્યું છે, જેઓ સ્વર્ગના રાજ્યનો વારસો મેળવી શકે છે, ખ્રિસ્તની શરીરના અવયવો તથા વચનના સહભાગી છે.
하늘나라를 유업으로 받을 수 있는 후사가 되고 우리 그리스도의 지체가 되고 함께 약속에 참여하는 자가 될 수 있다라고 이렇게 알려주고 있습니다. 그 다음 십 절에요.
વચન સાત.
이 복음을 위하여 그의 능력이 역사하시는 대로 내게 주신 하나님의 은혜 수고를 따라 일꾼이 되었다고 했습니다.
ઈશ્વરના સામર્થ્યની કૃતિથી મને આપવામાં આવેલા ઈશ્વરના કૃપાદાન પ્રમાણે હું આ સુવાર્તાનો સેવક થયેલો છું.
그렇다면 오늘 여러분까지는 복음을 준행하고 있습니까?
ત્યારે શું આપણે સુવાર્તાનું પાલન કરી રહ્યા છીએ? શું આપણે સાબ્બાથ દિવસ પાળીએ છીએ?
안식일을 지킵니까?
શું આપણે પિતા, પુત્ર અને પવિત્ર આત્માના નામથી બાપ્તિસ્મા લીધું છે?
아버지와 아들과 성령의 이름으로 침례받고 있습니까? 유월절 지킵니까?
શું આપણે પાસ્ખા પાળીએ છીએ?
여인들은 예배할 때
શું સ્ત્રીઓ આરાધનાના સમય દરમિયાન તેમના માથા પર ઓઢણી ઓઢે છે? ચર્ચ જે તે બધા નિયમો અને આજ્ઞાઓનું પાલન કરે છે, જેને ઈસુ ખ્રિસ્તે પ્રથમ ચર્ચને એક નમૂના તરીકે બતાવી હતી, તે આપણું ચર્ચ ઓફ ગોડ છે.
초대교회에서 예수 그리스도를 같이 모든 율례와 규례와 법을 준행하고 있는 교회가 바로 복음의 교회입니다. 예, 우리는 성경을 배워서 성경 속에서 인류에 대한 인류를 구원하기 위한 계획을 알 수 있고, 우리가 또 하나님의 복음이 전한 것이 어떤 것인가를 전할 줄 알고 전할 줄 아는 시온의 모든 형제자매들 되시겠습니다.
બાઇબલનો અભ્યાસ કરવાથી આપણે માનવજાતિ માટે સુવાર્તા અને ઉદ્ધારની પરમેશ્વરની યોજનાને સ્પષ્ટ રૂપથી સમજી શકીએ છીએ. સિયોનના બધા ભાઈઓ અને બહેનો, આવો આપણે બાઇબલમાં સામેલ પરમેશ્વરના સંદેશોને પહોંચાડીએ. આશા કરતા કે તમે ઘણો અનુગ્રહ પ્રાપ્ત કર્યો છે. હું આજનો ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ.
오늘 이 말씀 은혜 바라면서 말씀드립니다.
તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.